તું જો યારે આખી દુનિયા.
ચાર આયા.
બસ રેડી રેડી.
આવ રેડી હો.
શું કરો કો?
કોઈ નહીં, હમણાં તો બેઠા છો. ફોન આવ્યો, ભરા તો.
હા, વાત કરી લો.
હલો, હા, ઉવે ઉવે, મારે જમીન રાખવાની છે. હે ઉવે, એટલે હું એમ કહેતો હતો, મારા પૈસા બે ત્રણ જગ્યાએ છે કે આલે લાલે પૈસા હું લઈને આવું એટલે બધા પૈસા ભરવા આવું, તમે આગા પાછા મત કરજો કોઈ. ઉવે ઉવે, હા, હું પૈસા લઈને આવું. એ હો, હું આવું છું, તો આગા પાછ ના કરતા હો. લડો, હવે મારે જવું પડશે.
હા, તો તમે જઈ આવો.
મારા વાળો શું શું કે ઘણો પેલો છે, પેલા જમીન રાખી છે કે વેચાતી લેવાનું છો.
હા, તો જઈ આવો, જઈ આવો હો. આવજો હો.
હા હા, આવજો.
એ હા,
હા,
કશી દો.
મારા ઓળશે હવે પૈસા ઉઘરાણ જવું જ પડશે. શું કે પૈસા મારા અહીંયા પડતા નહીં ને, આ શું છે, મારા અહીંયા પૈસા હાલતા નહીં આજે બચારા. એને ખરી ટેમે લાગે એમ.
એને પોતલા કર્યા છે, સોણ પાછું કરાવે થોડુંક.
મારા ઓળશે ઘેર છે કે નહીં? બાઈક આટલે બંધ કરવા છે. અરે પૈસા મારા ઓળશે હાલતા નહીં, શું કરું છે?
બંધ કરતો, થોડું મશીન બંધ થઈ ગયું.
મારા ઓળશે મજા છે કોઈ એને તો. આ તો પૈસા હાલ જાય બધાય, બધા પૈસા છોડવા જ નહીં, કેમ કે જોવે છે મારા ખૂબ.
બાઈક
હા ગટુ કાકા,
પોતલા કર છે કરે હજી.
હા ગટુ કાકા, કેમ છો?
હા, કેમ છે?
મજા મજા.
મજા છે ને?
આવો.
બસ તાર
અરે પૈસા લાવો હેડો, હવે પૈસા લેવા આવ્યો ઉઘરાણે.
પૈસા પણ અત્યારે મુદત પૂરી નહીં છે, પૈસા તમે લેવા આરા પેલતા
મુદત તો ના થાય, મારે જરૂર છે હવે.
એમ વસમાં ના આવરાય.
વોચમેન આવે પણ ડબલ વ્યાજ જેવું વ્યાજના પૈસા લાવો તારા હેડો હવે તાર.
વ્યાજના પૈસા તો હાલ નહીં, હાલ નહીં,
હે તો ચાલ હાલ છે, મારે હાલ જરૂર છે ખાસ.
બે દાડા ચીડ હાલ.
મારે લે કોમ એક પડ્યું છે એટલે મારે કોમ કર્યા વગર ચાલે એવું નહીં.
હા,
પૈસા હાલ તો હેડો હવે, કોક કરો ગમે
પૈસા તો હાલ નહીં.
પૈસા વગર ચાલે એવું નહીં, આજ ગમે કરો પૈસા જોઈશે.
મને તો સૂત્ર પાડી નાખવા છે, પણ પૈસા હાલ નહીં આવે. ભલે પગને તળિયે ના રે, પણ પૈસા તો નહીં એટલી નહીં.
હે આ ઢોર જ ખાસે રાખો છો?
થોડા ખાશે ને કે થોડો પોટલો પાછો કરતા આવજો ભારો.
હે
ઓય કેજે આવે છે આવા નવા.
એટલે શું કરું મારા હોય છે પૈસા અમારા પાસે લેવા હોય તારે અમારે ચીડી ચીડી ફરે ને. હાલ અમારે પૈસા પાછા લેવા છે, ચીડી ચીડી અમારે પાછું ફરવું પડે.
એ એટલે લાવ પોટલા પાસે પાછા કરજો.
હા,
હાલ જેટલા હોય એટલા હાલજો, હાલ જેટલા હોય એટલા હાલો, હાલ લાવજો, હાલ તો ચાલે એવું નહીં.
પોટલા તો પેલા પાછા કરવા પડે. હા, હાલ તો નહીં પૈસા નહીં.
હા કોક કરો ગમે ગમે એની પાસે લાવો, મારે જોઈએ છે પૈસા પાછા.
શું કરો? તો પાવડો લઈ જાઓ
પાવડો મારે ચો ઢોરો છે સોણ હાવરો ગયો મારે તો કોમ છે, તમે પૈસા હાલતો સમજો.
તો. હા,
હા કોક કરો પૈસા નોડો, પૈસા જોઈએ છે કે મારે જરૂર છે ખાસ. હું તો હવે ના આવતો, મારે શું હાલ પૈસા જો પણ અચાનક જરૂર પડી છે એટલે
તમે આમાં એક વાર વ્યાજવા પૈસા આલ્યા હતા
હાલો ડબલ વ્યાજ તમે હાલતો મને ગમે કરો લાવો.
છે ના? ડબલ
ડબલ થઈ ગયા છે આ તો વ્યાજ ડબલ થયું છે.
ડબલ તો નહીં.
કેટલા હોય એટલા લાવજો, હાલ ચાલશે હેડો. મારે હવે બે જગ્યાએ પટાવવાના પટાવવાનું.
આ પાંચ હજાર રૂપિયા પડ્યા છે, એટલા તને આલું છું.
હા લાવો જેટલા હોય એટલા હાલ ચાલશે, લાવજો, મોડું થાય મારે.
અને હવે પાછો ના આવતો.
ત્યાં પૈસા પૈસા તો પેલા બાકી છે કોણ હાલશે?
એ તો પાછી આવતી વખતે આવતી આવતી વખતે
આટલા આટલા પડી જાય. હા આખાત્રી એટલી કટ વળી થાય ડબલ પછી કહેતા ના.
ડબલ બબલ ના તો સિંગલ જ થાય. આ જો કા જો કા પૈસાનું જેટલું ઘમંડ છે હોય ને, આ જો કા જેટલા નાટક કરી રહ્યા છે.
હે હા એટલે ઓય ઓય સીટ લેવાની છે, તમે તમે આખા પાછું મત કરો, હું આવો આવો પૈસાના ઉઘરાણી જ ફરું રહ્યો. હે ઓવે હારું હારું, હું અત્યારે આવું છું હોય, આગા પાછું મત કરશો કોઈ, હું આવી ગયો. હા બસ પટી ગયું છે, કોમ થઈ જાય છે, હવે થોડુંક બાકી છે, આવું. હો હો દાદા તમે હવે બીજા પૈસા પાવડો નહીં જતો હટ પૈસાનું કરજો અને બે દોરી જતા રહે પાછો.
બે પાવડો લઈ જાવ તો એ જ પડી વાટમાં.
હવે દોરી જતા રહે, હટ કરજો પૈસાનું.
હવે જો તમે વાંચા.
આ કોમ કરો તમે શું બરાબર છે, તમે આ તમારા લગ્ન પે સમજો, તમે આ તો અટવાડ કરજો પૈસા પણ એમ હટ પટાવજો પાછા.
હે આ હા, એ તો હાલ છે. હવે હવે
હવે અને હટ હાલજો,
આ પૈસા ગણી ગણી તો બોડી જેવી બનાવી છે.
એ તો અમારે ગમે એ પૈસા અમારું શરીર અમારું હાથાવું પડે. તમારે કોઈ કોમ કરો કોમ કરો.
હારો અમારે થોડુંક કામ છે. અને વાત કહો, ચા મેલો ચા.
હા અલ્યા ચા શું પી તારો ચા પીવડાતો એ તો પૈસા હાલ પૈસા હટવાલવાનું કરજો, ચા નહીં પીવો મારે.
તને તો પોણીએ ના પાવ પોણીએ. હેડ હેડ હોય તો.
ઉવે મારા ઓળખા પૈસા છે, પૈસા તો ખોલા ગયો, પૈસા હાલતા નહીં ને હવે. ખતરનાક વાટે આવવું પડે મારે. નહીં લે મારા પૈસા હાલતા નહીં ને. અરે બધા મને રખડાય ખોટો આવું ગ્રહણ. ઓ સમજો પૈસા લાવાડો હવે.
આવરા હવે પૈસા એટલે તમે તો જબરા છો.
ઉવે એટલે પૈસા હાટ લાવો, મારે મોડું થાય છે, મારે કોમ છે જબરદસ્ત કોમ આવી છે.
ના ના, હજી તો ટેમે નહીં છે, તમે પૈસા લેવા આવ્યા.
પણ ટેમ વગર નતા અમારે જરૂર હતા, અમે આવી જાવ, હાજર થઈ જાવ. તમારે સગવડમાં રહેવું પડે ને.
ઓ તમે તો જબરા છો.
લાવો ફટાફટ હડો હડો.
એટલે પેલા ઢોરો પાવા જાય પછી આલુ પૈસા.
ઢોરા પાસે પાસે મારે મોડું થાય, ઢોરા પાસે મારે મેળ નહીં આવે એમ.
એટલે આ બાપડા તરસે ઉપર છે, પાવા ગયો પુરાણો.
પાસે પાવો પાસે પાવો, મને પૈસા આલજો.
હે,
એટલે જરૂર હોતા તમે મારા ચીડ ચીડ ફરતા, મારે જરૂર એટલે તમારે ચીડ આવવું પડે છે.
આ શેઠ થઈ જાય. ના, એ તો બરાબર છે, પણ શેઠી આવે બરાબર છે, પણ ઢોર જ પાવા જેવો પડે.
આ પૈસા આલીને તો હું હમો ફસાઈ ગયો છું. પણ ઢોરે પાવા વાત સાચી છે, હું ના નહીં પાડતો ઢોરે પાવા, બરાબર, પણ મારે મોડું થાય છે.
પૈસા હાલ તો પૈસા નહીં, પણ નહીં પૈસા
હે વો ગમે કરો, મારા જરૂર છે ખાસ.
શું કર? હે, પૈસા તો હાલવા છે, પણ આમાં વાત કહું તમને.
હા પૈસા. હા
એ આ શંકર ગાય છે, વેચીને લઈ જાવી છે. પૈસા તો તરત હાલવા છે, પણ આ શંકર ગાય લઈ જાવી છે.
શંકર ગાય તો ગાય હું શું કરું?
હે,
હા મારે જરૂર નહીં, મારે પૈસાની જરૂર છે, ગાધારી છે.
પણ મારા મારા પાસે પૈસા મારા પાસે પૈસા નહીં. આ ગાય વેસાત પૈસા કોકા કરીને આલો.
હે પણ મારે પૈસાની જરૂર છે, ગાયની જરૂર નહીં.
ગાય વેસાત પૈસા કોક કરીને આલો. આ દેશી ગાયના ગ્રાહક ઘણા આવે છે, આ શંકર વાળા નહીં વેચાતી. જો પાટું થોડા પાડતો
એટલે મારે ખતરનાક છે તો ગાય તમે અહીં રાખો છો.
<laughs> તારે. ના, આ ભાઈ આ શંકર નહીં વેચાતી, આ દેશી ગાય હમણાં તરત તમને તો ફોન આવે છે.
ના ના તમે પૈસા હાલ તો મારે મોડું થાય છે, મારે તો બીજા ઉઘરાણી ફરવાનું છે.
આ દસ હજાર લીટર કાઢે છે
કોણ છે તમે હવે ગોટા મત વાળો છો, વાતો પૈસા લો.
એમ ને. એ તો વાત કરો, તમે વાત તો સાંભળો.
હા
આ દસ હજાર લીટર કાઢે છે, આ પાંચ લીટર કાઢે છે ને, તો આના પૈસા વધારે આવે છે. આ શંકર કેમાં નહીં જોતી હોય.
હે મારે પણ નહીં મેળ આવે, મારે સાર કોણ કરે પૈસા?
વાત કહો, પૈસા મારા પાસે નહીં ને, છોકરા ભણવાની ફી ભરવાની છે, એટલે હાલ પૈસા નહીં.
એટલે છોકરા ભરા ફ્રી માર માર લઈ ગયા તમે.
હે, એટલે તારે ફી ભરવાની, પણ આ તો દાડા દાડા ફી વધે છે.
હા દાડે દાડે વજે તો વાત હતી, પણ તમે છોકરા ફી ભરવા નતા લઈ ગયા મારા પાસેથી પૈસા ત્યાં ચેન્જ લઈ ગયા તમે. જેમ કી દાડે એ દાડે તમે એમ નતા કહેતા કે મારા છોકરાને ફી ભરવા જ લઈ જવા છે.
કેટલું વ્યાજ થાય તમારે? એ વાત થાય, પણ કેટલું વ્યાજ થાય તમારે?
હા વ્યાજ તો મારે ઘણું થાય, ડબલ થાય.
કેટલું વ્યાજ થાય?
તમે આ પૈસા આલવાન કરો, દસ હજાર રૂપિયા થાય છે.
દસ હજાર.
ઓવે પૈસા કરો તમે.
દસ પૈસા તો પણ નથી હાલ, જોઈતી લાંબા.
બરોબર.
આવા છોકરા ભણાવવા તમને પૈસા હાલ?
હલો એટલે આવી ગયો આવી ગયો, હા તરત પહોંચો. હા બસ અડધો કલાક થાય, બસ બસ આવી જો, તરત જ આવી જો. હા સારું સારું. હા પૈસા જ પટાવો ને એટલે મારે કોમ હતું હતું હાલમાં તેમાં. સારું સારું આવું, તમે પૈસા હાલજો.
પૈસા નથી હાલ.
એટલે મને શું કાં તળિયે તોડાવો છો એમ?
એટલે આ છોકરા ભણવા જાવ, કોકના વ્યાજ મત લેવા ફરતા હેડો. અમારા છોકરા ભણાવવાના હોય અને આ કોક જરૂર હોય એટલે પૈસા લે. અમે કોઈ એમનો પૈસા.
એટલે હું એમ નહીં કહેતો, તાર જોઈને તો ફેર લઈ જાતો, પણ હાલ મારો મારે જરૂર છે, મને હાલો તમે હાલ.
હા, પણ માર પાસે નહીં પડ્યા. ઘર પડી જોવો, પણ પૈસા હોય તો ભાઈ આ ગાય વેચી છે, તરત વેસાવર આવે હેડો.
પણ હાલ તમે કેટલા થાય તમારા પાસે?
હે, હજાર પડ્યા છે કે પાંચ હજાર ફી ભરવાની છે, એટલે પાંચ હજાર તો કહેતા હોય તો હાલો ફી ભરી.
ગાય તો નહીં. હા હા હાલ લાવો પોતે ચાલશે, હાલ તો એટલે મોડું થાય છે મારે.
હે, જો તમે ખોટું નહીં બોલો, આ પડ્યા છે દસ હજાર, પાંચ હજાર હાલો.
પોતે ચાલશે, ફટોફટ લાવો ચાલશે હવે. એટલે હાલ તો ઘણી ફટોફટ મોડું થાય છે ને, મારે જમીન પેલા જતો ડફો થાય, મારે જવું પડશે.
લો, આ બીજા ઘેર રાખો, બીજા ઘેર રાખો, મારે કોઈ પાંચ હજાર.
હતું હાલ છે. હા
ઓહ, મારા છે કેટલો અભિમાન આટલો ના રાખો રૂપિયાનું.
રેડી થી બીજા પૈસા જોઈશે પાછા ફટોફટ. શું કીધું?
હા, રૂપિયાનો એ તો આલી જાય, પણ રૂપિયાનો આટલો અભિમાન ના રખાવરાય.
હા
અને વ્યાજ
અમારા તો આમાં પૈસા ગમે કરો અમે.
હવલ્યો, તમે પૈસા લેવા મારા કે કજી મત આવતા.
હા. એટલે આ ભાઈ છોકરા ભણાવવા બદલે પૈસા લેવાના કે તમારા ભાઈ પૈસા?
તમારી ઓકાત ના હોય ને તો પૈસા લેવા ના આવવાનું. પૈસા મારા હાથ પટાઈને જમ ભણે એમ પાછા.
હારો હડો, તમારા ભાઈ પૈસા લેવા આવો ને તારો ફા.
હો, આ તો અલા છોકરા તમે કીધું હતું કે મારે ફી ભરવી છે તેમાં આલ્યા હતા, નકમો હાલો તો ના.
એટલે આ ફળિયા ના બુટિયા વેટાડેલા શું કોમના રળા રૂપિયા રૂપિયા કૂતરે ખાતા નહીં.
હા, આવતો તાર આમ હટ કરજો સગવડ પાછી.
તમને તો કઈ જેઠે બેહવા જેવા નહીં.
મારે સગવડ તો ફટોફટ પૈસાની.
ના ના, આ રૂપિયો હવે વાળા જેઠે બેહવા જેવા નહીં.